જય શ્રી કૃષ્ણ વૈષ્ણવ. બ્રહ્મસંબંધ દીક્ષા એ પ્રભુ સાથે આપણા અલૌકિક લગ્ન છે. શ્રી હરીરાયજી મહાપ્રભુજીએ કહ્યું છે કે જીવાત્મા પત્ની છે અને પરમાત્મા એ પતિ છે. બ્રહ્મસંબંધ દીક્ષા જીવાત્મા અને પરમાત્મા વચ્ચેના અલૌકિક લગ્ન છે. શ્રી પુરુષોત્તમજી કહે છે કે આપણું બ્રહ્મસંબંધ શ્રી પ્રભુને જ છે. બ્રહ્મસંબંધ કરાવનાર ગુરુને નથી. પુષ્ટિ માર્ગના આચાર્ય અને ગુરુ શ્રી મહાપ્રભુજી છે. બાલકો શ્રી વલ્લભ વંશજ હોવાના નાતે ગુરુદ્વાર છે. 84 252 વાર્તા પ્રસંગમાં પણ જોઈએ તો શ્રી મહાપ્રભુજીની પાસે જે દેવીજીવ આવતો, જે સેવા કરવા યોગ્ય હોય એને જ દીક્ષા આપી, માર્ગની રીત બતાવી, સ્વરૂપ પધરાવી અને એમ જ કહેતા કે હવે ઘરે જઈને સેવા કરો અને જે કંઈ પણ લો એ પ્રભુને સમર્પણ કરીને લેજો. ત્યારબાદ કોઈ વૈષ્ણવો આપ શ્રી પાસે વારે ઘડીએ મળવા ગયા નથી. પોતાના ઘરે રહી અને સેવ્ય સ્વરૂપની સેવા જ કરી છે. જીવને પ્રભુ જોડે અલૌકિક લગ્ન કરાવી આપ્યા પછી પ્રભુ સાથેનું ગૃહસ્થ જીવન પોતે જ પ્રભુના સુખનો વિચાર કરી અને જીવવાનું છે. જેમ લૌકિકમાં ગોર મહારાજ મંત્રો ઉપચાર કરીને સ્ત્રી અને પુરુષના લગ્ન કરાવી આપે છે, જ્યારે સ્ત્રી પુરુષ બંને પતિ પત્ની બન્યા પછી ગોર મહારાજને વારે ઘડીએ પૂછવા નથી જાતા કે અમારે હવે ગૃહસ્થ જીવન કેવી રીતે જીવવાનું કે હવે આગળ શું કરવાનું, અને ગોર મહારાજ પણ નથી કહેતા કે હવે તમે ગૃહસ્થ જીવન જીવવા માટે આ કરો કે તે કરો કે મને પૂછીને કરો. જો એવું કહે તો આજના સમયમાં ગોર મહારાજની શું સ્થિતિ થાત? શ્રી મહાપ્રભુજીએ જ સ્વયં એવું કીધું છે કે મારું સર્વસ્વ પધરાવી આપ્યું છે, ઘરે જઈ ભલી ભાંતિથી સેવા કરજો. હવે આપણે જ વિચારવાનું છે કે આપણે આપણા સેવ્ય સ્વરૂપને છોડીને ક્યાંય જવું જોઈએ કે નહીં. શ્રી વલ્લભાધીશ કી.